પૈસા, એક એવું શબ્દ જે સાંભળતાની સાથે જ આપણા મનમાં અલગ અલગ વિચારોથી ભરાઈ જાય છે. કોઈને માટે તે સ્વપ્ન છે, તો કોઈને માટે સમસ્યા. પણ એક સવાલ જે દરેકના મનમાં આવે છે, શું પૈસા ખરેખર તાકાત છે? અને જો છે તો કેવી રીતે? આજે આપણે સમજશું પૈસાની સાચી તાકાત અને તેને કેવી રીતે આપણી સફળતા માટે ઉપયોગી બનાવી શકાય. જો તમે આ ટોચ સુધી પહોંચવા માંગો છો, તો આ વિડિયો અંત સુધી જોતા રહેજો. પૈસાની તાકાત માત્ર વસ્તુઓ ખરીદવામાં જ નથી, પરંતુ તે આપણી પસંદગીઓ અને સ્વતંત્રતામાં છુપાયેલી છે. પૈસા આપને સમય, આરામ અને નિર્ણય લેવામાં મકાન આપતી શક્તિ આપે છે. પૈસાની મૂલ્યવાન શક્તિ એ છે કે તે આપણને અમારી ઈચ્છા મુજબ જીવન જીવવા દે છે. કેટલાક લોકો માનતા હોય છે કે પૈસા બધું જ છે, પણ હકીકત એ છે કે પૈસા માત્ર સાધન છે, અંતિમ લક્ષ્ય નથી. પૈસાને બદલે તેના દ્વારા મળતી સ્વતંત્રતા અને તક પર ધ્યાન આપવું જરૂરી છે. પૈસા કમાવવા માટે સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે માનસિકતા. ધનવાન અને ગરીબ વચ્ચેનો મોટો ફરક તેમની વિચારધારા છે. ટીપ એક, સમૃદ્ધિ વિચારધારા અપનાવો, ખર્ચમાં નહીં, રોકાણમાં વિચાર કરો. ટીપ બે, પૈસાને તમારી માટે કામ કરાવો, પાસિવ ઇન્કમ સ્ત્રોત બનાવો. પૈસા કમાવામાં કોઈ બુરાઈ નથી, પણ તે કેવી રીતે કમાવ્યા તે મહત્વનું છે. નૈતિકતા અને મૂલ્યો હંમેશા તમારા માર્ગદર્શક હોવા જોઈએ. પૈસા તમારો દાસ બને, માલિક નહીં. હવે પ્રિન્સિપલ ભાગ, પૈસા કેવી રીતે કમાવો. ટીપ એક, તમારી ક્ષમતા પર કામ કરો, સ્કિલ ડેવલપમેન્ટ કરો. ટીપ બે, એક્ટિવ અને પાસિવ ઇન્કમ વચ્ચે સંતુલન બનો. ટીપ ત્રણ, ઇન્વેસ્ટિંગ અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટની મહાનતા. આખરે પૈસાની સાચી તાકાત શું છે? આ છે સ્વતંત્રતા. મેસેજ: પૈસા તમને માત્ર વસ્તુઓ જ નહીં, પણ સમય અને શાંતિ આપી શકે છે. તમને પૈસા માટે કામ નથી કરવું, પૈસાને તમારા માટે કામ કરાવવું છે. તો મિત્રો, આ હતી પૈસાની તાકાતની સફર. હવે સમય છે ક્રિયા લેવાનો. અને કમેન્ટમાં જરૂરથી લખજો, તમારી દ્રષ્ટિએ પૈસાની સાચી તાકાત શું છે? કોલ ટુ એક્શન: સફળતા તમારી રાહ જોઈ રહી છે, શું તમે તૈયાર છો?
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.